Welcome back. ભાજપના પૂર્વ કાર્યકરોનો મોટો ધડાકો. દીપ્તિ વઘાસિયાએ કોંગ્રેસની નીતિ ખુલ્લી પાડી છે. કોંગ્રેસ પણ ભ્રષ્ટ નેતાઓની ભરતી કરી હોવાનો ખુલાસો. દીપ્તિ વઘાસિયા ભાજપ છોડીને જોડાયા છે કોંગ્રેસમાં. દીપ્તિ વઘાસિયાએ કહ્યું કે હું ભાજપમાં ભ્રષ્ટાચાર કરતી હતી, ભ્રષ્ટાચાર કરીને હું હવે કોંગ્રેસમાં આવી છું. વઘાસિયાનું આ કહેવું છે.
આજે હું ભાજપમાંથી ભ્રષ્ટાચાર કરીને કોંગ્રેસમાં ભ્રષ્ટાચાર, ભાજપને ભ્રષ્ટાચાર કરીને આજે કોંગ્રેસમાં જોડાઈ રહી છું. ભાજપને ભ્રષ્ટાચાર કરીને આજે કોંગ્રેસમાં જોડાઈ રહી છું. આજે હું ભાજપમાંથી ભ્રષ્ટાચાર કરીને કોંગ્રેસમાં ભ્રષ્ટાચાર, ભાજપને ભ્રષ્ટાચાર કરીને આજે કોંગ્રેસમાં જોડાઈ રહી છું. ભાજપને ભ્રષ્ટાચાર કરીને આજે કોંગ્રેસમાં જોડાઈ રહી છું.